આજકાલ બધે કહેવાય છે, Self-love is everything. પહેલો પ્રેમ પોતાની જાતને કરો. પણ વિચારવું પડે કે શું આ પહેલો પ્રેમ પોતાના સાચા સ્વરૂપને માટે છે? શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયના તેરમા શ્લોકમાં કહે છે, તું આ શરીર નથી, તું અંદર રહેલો આત્મા છે. આધુનિક સેલ્ફ લવ મોટા ભાગે શરીર, ઇમેજ કે ઈગો, અહંકાર સુધી મર્યાદિત હોય છે. પરંતુ ગીતા કહે છે, અંદર જોતા શીખો, શરીરના આવરણને માત્ર નહીં, અંદરના કોર, તેને મૂળ આત્માને પ્રેમ કરો. આ ફળ જેવું છે. શું તમે માત્ર ફળની છાલને જ જોશો, તેની પ્રશંસા કરશો અને તેના અંદરના મીઠા મધુર રસને ભૂલી જશો? વાસ્તવિક અમૃત તો, સાચો આનંદ તો અંદરથી મળે છે. હા, તમારી જાતને પ્રેમ કરો, પણ બહારથી નહીં. માત્ર ત્વચા ઉપર અટકશો નહીં, અંદર જાઓ, આત્માને જાણો અને આ જ છે સાચો સેલ્ફ લવ. આવા વધુ સરળ ભાષામાં ગીતા જ્ઞાન માટે ઉપદેશામૃત સાથે જોડાયેલા રહો. હરે કૃષ્ણ.